rajkot શહેર SOG પોલીસે કુવાડવા રોડ પર ત્રાટકી rajkot માંથી ઇતિહાસનું પ્રથમ વખત rajkot શહેરનું સૌથી મોટો અઢાર પોઈન્ટ ચૌદ લાખનો હેરોઇનનો જથ્થો ઝડપી પાડ્યો છે. નોનવેજ ધંધાર્થી ફેજલ ચૌહાણ અને રાજસ્થાની સપ્લાય કરવા આવેલા ખેપિયાને દબોચી અને કુલ અઢાર પોઈન્ટ ઓગણત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી બી ડિવિઝન પોલીસમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નાર્કોટિક્સ પદાર્થોનું વેચાણ અટકાવવા સે નો ટુ drugs રાજ્ય સરકાર મિશન અંતર્ગત માદક પદાર્થ વેચતા શખ્સો સામે કાર્યવાહી કરવામાં આપેલ સૂચનાથી sog ટીમ સાથે પેટ્રોલિંગ હતા ત્યારે બાતમી મળેલ અને તેના આધારે ફેજલ યુસુફ ચૌહાણ નામના શખ્સ અને એક શખ્સ સાથે કુવાડવા રોડ ડીમાર્ટ આગળ રોડ ઉપરથી ભેગા થઈ અને માદક પદાર્થના જથ્થાને લેતી વેતી કરવાના હતા, ત્યારે sog સ્ટાફે કુવાડવા રોડ ઉપર ડીમાર્ટ આગળ મેલડીમાની મોજ ઓટો ગેરેજ પાસે પહોંચતા ફેઝલ નામનો શખ્સ એક શખ્સ સાથે શંકાસ્પદ હાલતમાં ઉભેલો હોય તેવું જોવા મળ્યું, જ્યાં તુરંત જ બંને શખ્સોને કોર્ડન કરી અને બંને શખ્સોને અટકાયત કરી નામ પૂછતા ફેજલ યુસુફ ચૌહાણ અને તેની સાથેના શખ્સે રાજકમલ રકમા મીણા હોવાનું જણાવ્યું હતું.
rajkot શહેર police commissioner Shri Brajeshkumar Jha sir, additional C P sir તથા ડીસીપી ક્રાઇમ સરની સૂચનાથી અ, rajkot યુવાધન નશાના રવાડે ન ચડે, નાર્કોટિક્સ પદાર્થનું વેચાણ અટકાવવા તથા Say No to Drugs mission અંતર્ગત ગત તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ અ, rajkot SOG પીઆઈ એમ આર ગોંડલિયા તથા પીએસઆઈ આરજે કામડિયાની ટીમને એક બાતમી મળી હતી, અ, જેના આધારે બે શખ્સો ફેઝલ યુસુફભાઈ ચૌહાણ તથા રાજમલ રકમા મીણાને કુવાડવા રોડ પરથી ત્રણસો ને બાસઠ ગ્રામ હેરોઇન, જેની કિંમત છે અઢાર લાખ ચૌદ હજાર સાતસો પચીસ, સાથે પકડવામાં આવેલ છે. હાલ આ બંને શખ્સો વિરુદ્ધ બી ડિવિઝન policestation માં કેસ રજિસ્ટર કરી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.
ગુના.